તો કેમ છો મારા ગુજરાતી મિત્રો? તો મિત્રો, આજે તમને હું બતાવવાનો છું સહસ્ત્રલિંગ તળાવ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને આજે બતાવીશ સહસ્ત્રલિંગ તળાવ. તો મિત્રો, ચાલો હું હવે જાઉં છું સહસ્ત્રલિંગ તળાવ તરફ. તો મિત્રો, અમે આવી ગયા છીએ સહસ્ત્રલિંગ તળાવ. અને મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ સહસ્ત્રલિંગ તળાવ. Welcome to Sahastraling Talav. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને આજે સહસ્ત્રલિંગ તળાવ બતાવું. તો મિત્રો, તમારે અહીંયાથી અંદર આવવાનું છે અને થોડાક આગળ જશો એટલે સહસ્ત્રલિંગ તળાવ આવી જશે. અને હજી સુધી તમે અમારા વિડીયોને લાઇક ના કરીએ તો એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમે જોઈએ છો, આ છે સહસ્ત્રલિંગ તળાવ. તો મિત્રો, તમે અહીંયા પણ આવી શકો છો. રાણકી વાવથી થોડુંક જ 1 કિલોમીટર જેવું હશે સહસ્ત્રલિંગ તળાવ. તો મિત્રો, તમે આ પણ જોવા આવી શકો છો. આ છે પાટણનું સહસ્ત્રલિંગ તળાવ. આ પણ રાની ઉદયમતીએ બનાવ્યું હતું. અને પેલી સીડી દેખાય છે એ ત્યાંથી તળાવની અંદર ઉતરવામાં આવતું હતું. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું મોટું આ તળાવ છે.
તો મિત્રો, હું પણ તળાવની અંદર જ આવી ગયો જોવા માટે. અને આ છે એની સીડી તળાવની અંદર ઉતરવા માટેની. હજુ સુધી તળાવ એવું ને એવું જ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી તળાવનું પાણીનો અવરો હતો અને અહીંયા શિવલિંગ હોવાથી અહીંયા સહસ્ત્રલિંગ તળાવ નામ આપવામાં આવ્યું હતું. તો મિત્રો, એક જગ્યાએ અહીં પણ સીડી આલેલી છે, અહીંયાથી પણ અંદર નીચે જવામાં આવે છે સહસ્ત્રલિંગ તળાવ જોવા માટે. અને મિત્રો, અહીંયાથી પાણી અવર જવર થતું હશે એવું લાગે છે. અને અહીંયા શિવની મૂર્તિ હતી, એટલે કે શિવલિંગ હતું. અહીંયાથી પાણીનું અવર જવર થતું હતું એટલે સહસ્ત્રલિંગ તળાવ આપવામાં આવ્યું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ છે સહસ્ત્રલિંગ તળાવ. અને મિત્રો, તમે પણ અહીંયા જોવા આવી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આને કેટલો સમય થઈ ગયો છે, એટલે આજે આ આવું થઈ ગયું છે. મિત્રો, પહેલાં અહીંયા પાણી ભર્યું રહેતું. આ છે સહસ્ત્રલિંગ તળાવનો નજારો. તો મિત્રો, તમે પાટણ આવો તો અહીંયા જ આવવાનું ભૂલશો નહીં. પહેલાં રાણકી વાવ જોઈ લેજો ને બાજુમાં છે સહસ્ત્રલિંગ તળાવ, એ પણ તમે અહીંયા જોવા આવી શકો છો મિત્રો. તો મિત્રો, તમે અમારા વિડીયોને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આગળ છે તળાવનું એરિયો, તો હું તમને એ પણ બતાવી દઉં. મંદિર તો ઇધર હે. હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે તળાવ, સહસ્ત્રલિંગ તળાવ. કેટલો સમય થઈ ગયો છે, સૂકું એકદમ થઈ ગયું છે.